જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે કેટલા સમય બાદ બ્લોગ બનાવ્યો છે અને આપણે આવી ગયા છીએ આજ સેવાસી ગામ, જે વાવ છે આશરે 500 વર્ષ ઉપરની આ અદ્ભુત વાવ છે હાથ માળની. એવું વાવના તમને સરસ મજાના દર્શન કરાવું. વાવની અંદર એક મંદિર પણ છે અને ગજબની કલાકૃતિ કરેલી છે. હું તમને મુખ્ય ગેટથી આખી વાવ બતાવું, જોડાયેલા રહેજો, ખૂબ મજા આવશે. લોકેશનની વાત કરું તો આ સેવાસી ગામ છે, વડોદરાથી 8-9 કિલોમીટર જ છે. તમે લોકેશનમાં નાખશો એટલે આવી જશે. એટલે તમને ઠેઠ સુધીની આખી વાવ બતાવું, જોડાયેલા રહેજો. તો મિત્રો, આ છે મુખ્ય ગેટ. જુઓ, આ છે મુખ્ય વાવનો ગેટ છે. અહીંથી આપણે અંદર જઈશું અને જો અહીં લખેલું છે, એમાં સ્ક્રીનશોટ લઈ લેજો, વિદ્યાધર વાવ અને સેવાસી વાવ, આ બે વાવના નામ છે. એટલે એક જ છે પણ બે નામ તરીકે ઓળખાય છે. જો કોઈ માણસ છે નહીં અને અહીં થોડાક નીતિ નિયમો લખેલા છે, બૂટ ચંપલ પહેરીને અંદર જવાની મનાઈ છે. અને ઉપરથી તમે જોઈ શકો છો કેવું દેખાય છે. જો બાજુ બાજુમાં બે જગ્યાએ આવો રસ્તો પણ છે, એટલે બે સાઈડ છે ને આવી દિવાલો છે. જો અહીં છે, અહીંયા છે અને આવા 7 માળ છે. હવે આપણે 7 માળ છે અંદર ઠીક નીચે સુધી જઈશું અને સામે પણ એક મંદિર આપેલું છે. તો ચાલો આપણે અંદર જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ 500 વર્ષ પહેલાંની આ વાવ છે. જો કલાકૃતિ તમે જુઓ કેવી અદ્ભુત રીતે બનાવેલી છે. એ જમાનો કેવો હશે. જો મિત્રો, આ કંઈક પેલી ભાષામાં લખેલું છે પણ આપણને ન ખબર પડે. ડિઝાઇન જુઓ ખાલી. જો મિત્રો, વર્ષો પહેલાં વણઝારા વાવ કાઢતા એવું કહેવાય અને એ રાતોરાત આવી વાવ ગાળી નાખતા. અને આવા હાથ માળ છે. જો એ સમયની ઈંટું છે નાની નાની, અને આ બાજુ એક ડિઝાઇન છે ખંડિત થઈ ગયેલી છે અને આ બાજુ પણ એક ડિઝાઇન છે. જો કુંડ છે, આ તો કદાચ આજકાલના છે, બાકી એ સમયની ઈંટું જુઓ તમે. જો આ તમે જુઓ તો આમ સ્ટેપ પાડેલા છે. એક ઇંગ્લિશમાં ને સ્ટેપ વેલ કહેવાય, બે પછી ત્રણ, આ ત્રણ છે. અને ઉપર તમે જોઈ શકો છો આ રીતે આ હાથ માળ હોય. જો એક અહીંયા માળ પૂરું થાય એના ઉપર છે, પછી અહીંયા નીચે. એમ આપણે હવે અંદર જઈશું. અંદર સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર છે. જો એક બાજુ આ માતાજી છે, એક બાજુ કાલકામાં છે.
તો બસ આવું છે ને, તમે જેમ અંદર વાવમાં ઉતરશો ને, કોઈ પણ વાવમાં જાઓ એટલે જેમ અંદર જાઓ ને એમ તમને ઠંડુ વાતાવરણ જોવા મળે. તો જો અંદરથી કંઈક નજારો આવો છે. અને આ તમે બધા માળ ગણો, ત્યારબાદ નીચે જેવી એટલે જો અદ્ભુત કોતરણી કરેલી છે. હવે આ કોને બનાવેલી હોય તો નહીં ખબર, પણ એ જમાનામાં પાણી માટે આ વાવ બનાવતા અને આખું ગામ પાણી પીતું. પણ સમય જતાં આ બધું નાશ થતું જાય છે, પણ આજ પણ આપણું વારસો કહેવાય. જો આ એ ભાષામાં લખેલું છે, મને એ આપણને કંઈ સમજાય નહીં. જો હવે આટલે પહોંચતા અહીં પાણી છે. હવે આની નીચે પણ કેટલા એવા સ્ટેપ હશે, આની નીચે પણ માળ હશે. તો આ આજની તારીખમાં પણ પાણી છે. બાકી એ જમાનામાં તમે જુઓ કેટલા માળ છે ઉપરથી, આવું છે બધું. તો મિત્રો ફાઇનલી આપણે જો હાવ નીચે પહોંચી ગયા છીએ અને નીચે પાણી થોડુંક છે, પણ થોડો કચરો છે. બાકી આખી વાવ એકદમ સાફ સફાઈ વાળી જ છે. કોઈ એવું ન કહેતા કે આ સાફ સફાઈ કરી નાખો ને આમને તેમને, પણ એ પાણી છે એટલે થોડુંક તો ગંદકી હોય જ તે. બાકી એકદમ શાંત છે. જો કોઈ આવ્યું નથી આજ, કારણ કે આજ શુક્રવાર છે, બાકી પબ્લિક આવતું હોય છે. જો આ બધા માળ છે એ હું ઉતરીને આવ્યો અને તમે મારી પાછળની તરફ જોઈ શકો છો, અદ્ભુત વાવ છે. તમે આમ જુઓ ને એટલે આશ્ચર્યચકિત થઈ જશો. અને અત્યારે નીચે સાવ આવો ને એટલે એકદમ આમ ઠંડો ઠંડો માહોલ થઈ જાય. જો મારી ઉપર તમને બતાવું, આ બધા માળ છે. અને હવે આ આપણે અંદર આવી ગયા. હવે હું વાવની ઉપર જઈને તમને ઉપરથી પણ વાવ બતાવું, તો જોડાયેલા રહેજો મિત્રો, ખૂબ મજા આવવાની છે. તો મિત્રો આપણે અંદર ઉતરીને નીચેથી વાવ જોઈ લીધી, નીચે કેટલા માળ છે. હવે એને ઉપરથી જોવું હોય તો હું તમને ઉપરથી બતાવું, પણ થોડુંક રિસ્ક હશે, તમારી રીતે ચાલવું પડે તમારે. જુઓ આ ઉપરથી આવું દેખાય અને હું આના ઉપર હાલું છું. રિસ્ક તો છે ભાઈ, પણ આ રીતે જવાનું ભાઈ. જુઓ ઉપરથી છે આવું ભાઈ, સરસ મજાની છે વાવ. જુઓ કેટલી મોટી દિવાલો છે. જો ઉપરથી આવું દેખાય છે સરસ. અને તમે આનાથી પણ સામે મંદિર છે ત્યાં પણ જઈ શકો છો. અને આ દિવાલ છે બંને બાજુ, જુઓ બે બાજુ આવી દિવાલ હોય છે સરસ મજાની. અને હવે આપણે સાઈડથી પેલું મંદિર છે ત્યાં જઈશું. તમે જોડાયેલા રહેજો, તમને ખૂબ મજા આવવાની છે.
તો જુઓ મિત્રો, હાવ તમારે નજીક જવું હોય તો આ વાવનો મુખ્ય ગેટ છે અને બાજુમાં તમે જઈ શકો છો. જુઓ, અહીંથી તમે બાજુમાં જઈ શકો છો. આ છે ઉપર, હાવ ઉપર તમે આવો એટલે આવું છે. જુઓ, અને ઉપરથી આવી વાવ દેખાય અને સામે મંદિર છે. જો હવે આપણે જઈશું એ મંદિર તરફ. તો મિત્રો ઉપર તમે જુઓ, આપણે હમણાં આ સાઈડ હતા. જુઓ આ છે સરસ મજાનું, અહીંયા તમે વચ્ચે આવી શકો છો. જુઓ, અને આ દિવાલેથી આપણે પેલા મંદિરે જવાનું છે અને અહીંથી તમે આખી વાવ જોઈ શકો છો. સામે એક ગેટ છે અને એક ગેટ છે અહીંયા, બે ઠેકાણે મંદિર છે. આને સામે સાઈડ ધજા છે, એવું મંદિર હોય કે ના હોય એ રામ જાણે. હવે જુઓ, અહીંથી તમે આ બાજુનો અડધો ભાગ જોઈ શકો અને આ બાજુ પણ. એટલે આ એવી વાવ છે કે જ્યાં તમે ઉપર આવી શકો, બાકી બધી વાવે આવવાનું ન હોય આવું, પણ કદાચ અહીં કોઈ છે નહીં એટલે આવવા દેશે, નકર બધી જગ્યાએ આ રીતે તમને ઉપર ના આવવા દે, બહાર જવા દે અથવા અંદર ઉતરવા દે, પણ વાવની ઉપર ન આવવા દે. પણ અહીંયા હાલમાં કોઈ છે નહીં. જો આ છે, અને ઉપર પણ નાના નાના ઝાડવા ઉગી નીકળ્યા છે. જો ખળ ને વળ ને બધું જો આવું છે, એટલે તમને આવવા દે. શેખ સુધી છે. હવે આપણે ત્યાં જઈશું. જો ફાઇનલી મિત્રો આપણે આ ગેટ છે ને પહોંચ્યા અને સાઈડ સાઈડમાં જો કેવા ઝાડવા છે, વળ ને એવું બધું છે અને અહીંયા કૂવો છે. હવે આપણે અહીંયા જોઈએ કે આ જગ્યાએ શું છે. એક આવો રસ્તો છે અંદર કરવાનો. જુઓ પેલો ફેર કૂવો છે ને એ ટાઈપ જ છે, આખી વાવ છે અને લાસ્ટમાં એક કૂવો હોય એવું લાગે છે. જો અંદર ઉતરી ગયો, અદ્ભુત, વાહ ભાઈ વાહ, છેલ્લે જ અસલી નજારો છે. જુઓ અહીંયા કૂવો છે, ઓ બાપા જબ્બર ઊંડું છે પાણી, કદાચ તમને દેખાય. જુઓ આખો કૂવો છે, જુઓ અદ્ભુત અદ્ભુત. જો આ કૂવાની દિવાલ છે અને અંદરની સાઈડ આવું છે. અને આપણે આવ્યા આ આખી વાવથી. જુઓ આ વાવની લંબાઈ આવું તમે જુઓ, જો આખી વાવ છે. ત્યાંથી ઠેઠથી આપણે આવ્યા એ સાઈડથી આ સાઈડ અંદર ઉતરવા માટે આવું આપેલું જ છે, જેમ ફેર કૂવામાં હતું એ ટાઈપ. જો આ જે ઉપરનો ઘૂંઘટ છે કેટલી અદ્ભુત રીતે બનાવેલી છે. અને જો બહાર નીકળવું હોય તમારે આંકુરની દિવાલથી તો આ સાઈડ બહાર જતું રહેવાય અને આ સાઈડથી તમે જઈ શકો. આ સાઈડથી હું આવ્યો અને આ સાઈડથી તમે જઈ શકો. તો આટલી અદ્ભુત વાવ છે. આ કૂવો એક છે ને સૌથી આકર્ષણનું કેન્દ્ર છે.
તો ફાઇનલી મિત્રો, આપણે આખી વાવ જોઈ લીધી. મેં નીચેથી તમને વાવ બતાવી દીધી છે, પાણી હતું ત્યાં, અને આ છે લાસ્ટમાં કૂવો, એ મેં તમને બતાવી દીધું. અને આ બાજુ છે આખી વાવ. એટલે તમે સેવાસી ગામ જ્યારે પણ આવો ને ત્યારે વાવ જોવાનું ભૂલતા નહીં. અદ્ભુત વાવ છે, આમ તમને મજા આવી જશે. કેવી કોતરણી, આખી વાવ મજા આવે એવી છે, કોઈ નથી અને એકદમ શાંત છે, જ્યાં તમે નિરાંતે જોઈ શકો છો, કોઈ તમને ડિસ્ટર્બ નહીં કરે. અને આપણો અદ્ભુત વારસો છે જેને સાચવવી એ આપણી ફરજ છે. એટલે કોઈ પણ આવો તો અહીં ખોટી ગંદકી કરતા નહીં અને જ્યાં ત્યાં દિવાલ ઉપર નામ કોતરતા નહીં, એટલી મારી રિક્વેસ્ટ છે. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા આપણે ખતમ કરીશું અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.